ભરૂચમાં સંત નિરંકારી મિશન દ્વારા ઝોનલ બાળ સમાગમનું ભવ્ય આયોજન. ભરૂચ શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે સંત નિરંકારી મિશન દ્વારા ઝોનલ બાળ સમાગમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમાગમમાં ભરૂચ, અંકલેશ્વર, બીલ, રાજપીપળા અને વલ્લભ વિદ્યાનગરમાંથી મોટી સંખ્યામાં અનુયાયીઓએ હાજરી આપી હતી. આ પ્રસંગે મુંબઈથી પધારેલા સંત પ્રવીણભાઈ છાબડાજીના હસ્તે બાલ પ્રદર્શનીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પ્રદર્શનમાં બાળકો દ્વારા તૈયાર કરાયેલા શૈક્ષણિક, ધાર્મિક અને સામાજિક સંદેશ આપતા મોડેલ્સ અને ચિત્રકળા પ્રદર્શિત કરવામાં આવી હતી. બાળ સમાગમ અંતર્ગત બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, ગીત, ભજનો અને નાટક રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમોમાં પ્રસ્તુત થતી નાની નાની આર્ટ પરફોર્મન્સમાં સંસ્કાર, શાંતિ, પ્રેમ અને માનવતાના મૂલ્યો સ્પષ્ટ કર્યા હતા. સમાપન પ્રસંગે સંત પ્રવીણભાઈ છાબડાજીએ પોતાના પ્રવચન દ્વારા શાંતિ, એકતા અને માનવસેવાનો સંદેશ આપ્યો હતો. તેમણે કહ્યું કે બાળકોમાં સંસ્કારનું બીજ લગાડવું એ ભવિષ્ય માટેનું શ્રેષ્ઠ રોકાણ છે. આવા સમાગમો દ્વારા તેઓમાં આધ્યાત્મિકતા અને સર્વજનહિતાયનો ભાવ વિકસે છે. આ સમાગમને સફળ બનાવવા માટે ભરૂચ ઝોનના સેવાદળના સ્વયંસેવકો અને નિરંકારી મિશનના અધિકારીઓએ અવિરત મહેનત કરી હતી.
સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજની અપાર કૃપા આજે નીલકંઠેશ્વર ધામમાં ઝોનલ લેવલ બાલ સંત સમાગમનું આયોજન થઈ રહ્યું છે. એમાં 250થી પણ વધારે બાળકોએ ભાગ લીધો છે અને અનેકો સાંસ્કૃતિક પ્રક્રિયા દ્વારા મેન્ટલ હેલ્થને કઈ રીતે બેલેન્સ કરવું, આધ્યાત્મિકને કઈ રીતે બેલેન્સ કરવું, પ્રોફેશનલ લાઈફ સાથે કઈ રીતે બેલેન્સ કરવું, વ્યસન મુક્તિ જેવા અને જે ભ્રમો સમાજની અંદર ફેલાઈ રહ્યા છે તે ભ્રમોથી મુક્ત કઈ રીતે થઈ જવું, એ રીતને કારણે 250 મહાત્માઓને ભાગ લીધો, બાળકોએ ભાગ લીધો છે. અને એમાં બરોડા ઝોન નહીં, બરોડા છે, બીલ, ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા અનેકો સ્થાનેથી મહાત્મા પહોંચી અને આશીર્વાદ આપી રહ્યા છે. અને આજે એ પ્રદર્શનનું એવું રૂપ બન્યું છે કે આ એક ધાર્મિક પ્લેસ છે, પબ્લિક પ્લેસ છે અને પબ્લિક પ્લેસને બી આ પ્રદર્શનની ઓપન રૂપમાં ખુલ્લી રૂપ બનાવવામાં આવી છે. એ દરેકે દરેક એને શ્રદ્ધાળુ આવી અને એનો આનંદ લઈ રહ્યા છે.
ભરૂચવાસીઓને સંત નિરંકારી મિશન તરફથી નમસ્કાર અને ધન નિરંકાર. આજે નીલકંઠેશ્વર ધામ ખાતે બાળકો દ્વારા, બાળકો થકી અને બાળકો સાથે એક સુંદર મજાનું આધ્યાત્મિક સત્સંગ કાર્યક્રમ યોજાઈ રહ્યું છે, જેમાં કવિતા, ગીત, વિચાર અને વિશેષ રૂપમાં બાળ પ્રદર્શની દ્વારા સમાજ કલ્યાણના અનેકો અનેક સંદેશ એવા અપાઈ રહ્યા છે. જેવી રીતે મેન્ટલ હેલ્થને કેવી રીતે આપણે સ્ટેબલ કરી શકીએ, કળાના માધ્યમથી એ કહેવામાં આવી રહ્યું છે કે વિસ્તારનો મતલબ શું છે અને નાના નાના ભૂલકાઓ એવી મોટી શિક્ષાઓ આજે આપી રહ્યા છે. એવું સુંદર આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. વડોદરાની આસપાસ ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, આણંદ, વલ્લભ વિદ્યાનગર, વડોદરા, અનેકો અનેક ક્ષેત્રોથી બાળકોએ અહીંયા પોતાનો ભાગ ભજવ્યો છે. અને એવી જ રીતે આગળ પણ સમાજમાં એવું કહેવામાં આવે છે કે બાળકો માટે આધ્યાત્મિકતાની શું જરૂરત છે, પણ આ વાત ખોટી છે. આધ્યાત્મિકતા ફક્ત યુવાવસ્થા કે વૃદ્ધાવસ્થા માટે નથી, એ બાળકો માટે પણ એટલી જ જરૂરી છે. જેથી કરીને જો મૂળમાં આધ્યાત્મિકતાના સંસ્કારો આવે તો આગળ જતા સમાજનું ખૂબ જ સુંદર સ્વરૂપ આપણે બધા જોઈ શકીશું.